યુસીસી લાગુ થયા પછી બીજા નિકાહ ગેરકાયદે ગણાશે, ધરપકડ કરીશું, આસામના સીએમ કહે છે. પાંચ વર્ષમાં શહેરની સરખામણીએ ગામડાઓમાં બમણા મતદારો વધ્યા. ઈડી કેજરીવાલ પાસેથી તેમના ફોનનો પાસવર્ડ મેળવવામાં નિષ્ફળ. પાલીતાણામાં ઉનાળામાં પચાસ હજારથી વધુ કિલો ગુલકંદનું થતું વેચાણ. ગુજરાતના અડતાલીસ જળાશયોમાં હવે દસ ટકાથી પણ ઓછું જળસ્તર. વકીલોની મૃત્યુ સહાય અને માંદગીની સહાયમાં નોંધપાત્ર વધારો. સ્ટેટ જીએસટીના નામે તોડ કરીને બે લાખ લાંચ લેતા વહીવટદાર ઝડપાયો. હું ભ્રષ્ટાચાર હટાવવાનું કહું છું, વિપક્ષ કહે છે ભ્રષ્ટાચારીને બચાવો. રાત્રિના બેંક ખોલાવીને રૂપિયા ત્રીસ કરોડનો ચેક બીએમસીના ખાતામાં જમા લેવડાવ્યો. દેશભરમાં પહેલી એપ્રિલથી એનપીએસથી ઈપીએફઓ સુધીના નિયમો બદલાશે. હવે બ્રિટિશ આર્મીમાં સૈનિકોને દાઢી વધારવાની છૂટ. સો વર્ષ જૂના નિયમનો અંત. સમગ્ર દેશમાં વન વ્હીકલ વન ફાસ્ટેગનો નિયમ અમલમાં. વીમા પોલિસી ધારકો માટે આઈઆરડીએઆઈ ઈ-સુગમ પ્લેટફોર્મની શરૂઆત કરશે. ઉમેદવાર સામે વાંધો હોય તો પીએમ મોદીને જોઈ મત આપજો. નિયમોની એસીતેસી કરતા ચૂંટણી પંચમાં ફરિયાદ. ઉમેદવારી પરત ખેંચવાની વાત નથી, ચૂંટણી પછી રાજકોટમાં રહીશ, રૂપાલા કહે છે. કોઈની નારાજગીના કારણે ભાજપે જાહેર કરેલા ઉમેદવાર નહીં બદલાય. ભારતમાં ઓછું ભણેલા કરતાં ઉચ્ચ શિક્ષિત યુવાનોમાં બેરોજગારીનું પ્રમાણ વધારે. કેજરીવાલના રિમાન્ડ પૂરા, પંદરમી એપ્રિલ સુધી તિહાર જેલમાં મોકલાયા. ફળોના રાજા કેરીનું આગમન, કેસર, બદામ, હાફૂસ, તોતાપુરી, સુંદરી બજારમાં. કઈ કેરી ક્યાંથી આવે છે? સાઉન્ડ લિમિટ વિનાના લાઉડસ્પીકર પર હવેથી પ્રતિબંધ લદાશે, જીપીસીબી કહે છે. ચૂંટણીમાં બીએલઓની જવાબદારી ન સ્વીકારતા મહિલા શિક્ષિકાના ઘરે પોલીસ મોકલી. ફિનલેન્ડની શાળામાં બાર વર્ષના વિદ્યાર્થીનો ગોળીબાર, એકનું મોત. રામદેવ બાલકૃષ્ણે સુપ્રીમમાં હાજર થઈ માફી માગી. હાટકેશ્વર બ્રિજ માટે સિમેન્ટ કોન્ક્રીટ ભરાય તે પહેલા ટેસ્ટિંગ રિપોર્ટ અપાયો હતો. એફડીની રકમ ચાઉ કરવાના કેસમાં નિવૃત્ત પોસ્ટમાસ્ટરને ત્રણ વર્ષની કેદની સજા. ચૂંટણીલક્ષી કામગીરીની પ્રથમ શિબિરમાં ગેરહાજર ચારસો શિક્ષક કર્મચારીઓને નોટિસ. ગર્ભ પરીક્ષણ બદલ બાવળાની હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ. કેજરીવાલે સીએમ પદ છોડવું જોઈએ, સુપ્રીમના પૂર્વ ન્યાયાધીશ કહે છે. એસબીઆઈનો ચૂંટણી બોન્ડ વેચાણની પ્રક્રિયા જાહેર કરવાનો ઇનકાર. એક્સાઇઝ કૌભાંડમાં આપના સંજયસિંહ છ મહિને જામીન પર છૂટ્યા. ગૂગલ પાંચ અબજ ડોલરના કેસમાં અબજોનો સર્ચ ડેટા ડિલીટ કરવા સંમત. ધૂળેટી કાર્યક્રમમાં ગંદકી ફેલાવતા આયોજકને રૂપિયા દોઢ લાખની પેનલ્ટી. આજથી અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પર બે રોબોટ સફાઈ કરતા જોવા મળશે.
ચૂંટણી ઇફેક્ટ, અડતાલીસ હજાર હથિયાર જપ્ત, સત્યાવીસ હજાર ત્રણસો બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ. મતદાનના અડતાલીસ કલાક પહેલા ગુજરાતને જોડતી આંતરરાજ્ય સરહદો સીલ થશે. ગુનેગાર આમ આદમી હોય કે સીએમ, ધરપકડ કરી જેલમાં નાખવા જ પડે, ઈડી કહે છે. દસ્તાવેજની નોંધણી માટે પહેલી એપ્રિલથી નવું ફોર્મ બત્રીસ એ ભરવું ફરજિયાત. રૂપાલાને જિલ્લા ચૂંટણી તંત્રની ક્લીનચીટ, આખરી નિર્ણય પંચ કરશે. બોક્સર વિજેન્દર સિંહ કોંગ્રેસ છોડી અંતે ભાજપમાં જોડાયા. આપની એક સાધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા પતિની આવકનું અનુમાન મુશ્કેલ, હાઈકોર્ટ કહે છે. સોમનાથ મંદિર પાસે અવરોધરૂપ સો દબાણો પર બુલડોઝર ફર્યું. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ સહિત રાજ્યસભાના ચોપન સાંસદો નિવૃત્ત. રાજકોટ બેઠક પરથી રૂપાલાને બદલીને નવા ઉમેદવાર મૂકવા માંગ કરી. અંબા વાઘણ માટે પ્રિયંકા ચોપરા દ્વારા વોઇસઓવર. બાળપણનો ન્યૂડ ફોટો અપલોડ કરવાના પ્રકરણમાં યુવકનું મેઇલ એકાઉન્ટ રદ નહીં કરવા હાઈકોર્ટનો ગૂગલને હુકમ. ઈડીએ રાંચીમાં સોરેનની રૂપિયા એકત્રીસ કરોડની જમીન ટાંચમાં લીધી. તમે ઝેરી સાપ પર ભરોસો કરી શકો પણ ભાજપ પર નહીં, મમતા કહે છે. હાઈકમાન્ડનો રૂપાલાને આદેશ, પ્રચાર ચાલુ રાખો, ક્ષત્રિયોને મનાવી લેવાશે. રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજનું સંમેલન મુલતવી, પાટીદારની ચિંતન બેઠક રદ. યુકેમાં ફેમિલી વિઝા મેળવવા માટે જરૂરી વાર્ષિક લઘુત્તમ પગારની મર્યાદા વધારાઈ. રોજિંદા કામ માટે સાસુ વહુને ટોકે તેમાં દહેજ ઉત્પીડનની કલમ ના લાગે. રૂપાલા વિવાદ બાદ ગુજરાતમાં નવા સમીકરણો સર્જાઈ શકે છે. કોંગ્રેસે બે પૂર્વ ધારાસભ્યને ટિકિટ આપી, ચાર બેઠકો પર નામો બાકી. હવે અમે એનડીએથી ક્યારેય અલગ નહીં થઈએ, નીતિશ કુમાર કહે છે.
દસ્તાવેજની નોંધણી વખતે અન્ય કોઈ વ્યક્તિ હાજર રહેવા પર પ્રતિબંધ. સુરતની કોર્ટમાં દસ્તાવેજ રજૂ ન કરનારા પીઆઈની દાદાગીરી. ક્ષત્રાણીઓની જાહેરાતના પગલે કમલમમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત. કોંગ્રેસના અન્ય વચનો. આર્મ્સ એક્ટના ગુનામાં બે ડફેરને ત્રણ વર્ષની સખત કેદ. સૌની યોજનાનું પાણી પહોંચતા ભર ઉનાળે ગઢડાનો રમાઘાટ ડેમ છલકાયો. ઇલેક્ટોરલ બોન્ડથી એસબીઆઈને ભરપૂર લાભ. કમિશન પેટે દસ પોઈન્ટ અડસઠ કરોડનું બિલ બનાવ્યું. ભાવનગર રેલવેએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટિકિટ ચેકિંગથી પાંચ પોઈન્ટ ત્રીસ કરોડ વસૂલ્યા. ભાજપના ઉમેદવારો અઢાર અને ઓગણીસ એપ્રિલે ફોર્મ ભરશે. માંડવિયા રૂપાલાનું સંસદ પદ સમાપ્ત, મોદી કેબિનેટ મંત્રી તરીકે યથાવત. મેઇન રોડના ચાર રસ્તા પર ગ્રીન નેટ લગાવાશે. વોર્ડ દીઠ પાણીની પચીસ પરબો મુકાશે.
મોબાઈલ યુનિક નંબર સાત લાખથી બોલી શરૂ થઈ, સાત કરોડમાં વેચાયો.
સીબીઆઈ દ્વારા બાળ તસ્કરી રેકેટનો પર્દાફાશ, આઠ બાળકોને બચાવાયા, સાતની ધરપકડ કરાઈ. કાશી વિશ્વનાથ મંદિરની સાઇટ હેક કરી અભદ્ર ફોટાની લિંક મુકાઈ. બંગાળમાં કાયદાનું ચીરહરણ, ઈડી પછી એનઆઈએની ટીમ પર ટોળાનો હુમલો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ એક નજરે.
સોનું તોતેર હજાર, ચાંદી એક્યાસી હજારે પહોંચ્યા. ગર્ભ પરીક્ષણ મામલે બાવળાની હોસ્પિટલને સીલ કરાશે. બોતેર દેશના છત્રીસો દસ વિદ્યાર્થીઓએ અભ્યાસ માટે પારુલ યુનિવર્સિટી પસંદ કરી. વેનેઝુએલાનું કરાકસ સૌથી વધુ અપરાધ ધરાવતું શહેર. ભારતની ચેતવણી અવગણી અમેરિકા અને બ્રિટનના સૈન્ય અધિકારી પીઓકે પહોંચ્યા. માર્કેટમાં વેચાઈ રહી છે કેમિકલવાળી ઝેરી કેરી. કેમિકલથી પકવવામાં આવે છે કેરી. એજન્સીઓ ધમકી આપે છે, ભાજપમાં નહીં જોડાવો તો આવી બનશે, મમતા કહે છે. પેરિસથી આવતી ફ્લાઇટમાં પ્રવાસી દ્વારા ધૂમ્રપાન, સીટ પર જ શૌચક્રિયા. આપના પૂર્વ મંત્રીની હાઈકોર્ટમાં અરજી, કેજરીવાલ મુખ્યમંત્રીને લાયક રહ્યા નથી. એનડીએ સરકાર બનાવશે તે નક્કી, પણ કેટલી સીટ તેનો સટ્ટો શરૂ થયો. લોકસભાની ચૂંટણીના પગલે આજે ઈવીએમની ફાળવણી. તળાજા યાર્ડે એક પોઈન્ટ ચાલીસ લાખ ખેડૂત, વેપારી અને મજૂરના વીમા માટે એકવીસ લાખનું પ્રીમિયમ ભર્યું. જીપીએસ અને ઓવરલોડના નિયમના લીધે રાજુલા પંથકના પાંચસો ઉપરાંત ટ્રકના પૈડા થંભી ગયા. ચારધામ યાત્રા માટે આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ. અમદાવાદ પટનાની ટ્રેનમાં બસો સિત્તેર અને લખનૌની ટ્રેનમાં વેઇટિંગ બસો પિસ્તાલીસને પાર. ભાવનગર રેલવે ડિવિઝને છેલ્લા એક વર્ષમાં રૂપિયા બસો અડસઠ કરોડની કમાણી કરી. લોકસભાની ચૂંટણી ગુજરાતમાં એંસી ટકાથી વધુ ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થાય છે. ચૂંટણી પહેલા કેટલા ટીકાકારોને જેલમાં ધકેલશો? સુપ્રીમ કોર્ટનો સરકારને સવાલ. મોદી ફરી સત્તા પર આવશે તો બધા વિપક્ષી નેતા જેલમાં હશે, મમતાનો આક્ષેપ. સાતમી મેએ મતદાનના દિવસે ગુજરાતમાં જાહેર રજા. કરણી સેના દ્વારા કમલમના ઘેરાવની ધમકીનો મામલો. ગોઝારા ટ્રેક પર સિંહોના મોત રોકવા ટ્રેનો હવે સોના બદલે ચાલીસની સ્પીડે દોડશે. મહાકાલેશ્વર મંદિર પરિસરમાં રીલ બનાવવા પર પ્રતિબંધ. બાવળા ખાતે વાસી ભાત ખાવાથી બાળકોને ફૂડ પોઈઝનિંગ, એકનું મોત. અગિયાર વર્ષ પૂર્વેના કેસમાં ડમી ડોક્ટરને ત્રણ વર્ષની કારાવાસની સજા ફટકારાઈ. રાણપુર ગ્રામ પંચાયત દ્વારા વેરો પાછો ખેંચી નહિવત ફેરફાર કર્યો. સૂર્યગ્રહણ પહેલા નાસાએ આપી વોર્નિંગ. સૂર્યગ્રહણના દિવસે અંબાજી મંદિર ભક્તો માટે ખુલ્લું રહેશે. સુકમામાં નક્સલવાદીઓએ બંધ કરી દીધેલું રામ મંદિર અંતે એકવીસ વર્ષે ખુલ્યું. ભારતીય અર્થતંત્રમાં ખતરાની ઘંટી વાગી રહી છે, કોંગ્રેસ કહે છે. ચીનની એકવીસ વર્ષની વિદ્યાર્થીનીના સો નેતા અધિકારીઓ સાથે સેક્સ સંબંધ. માતા વૈષ્ણોદેવીના દર્શનાર્થે હજારો લોકોનું આગમન. પંજાબની શરમજનક ઘટનાની હાઈકોર્ટે નોંધ લીધી. ભાવનગરના ગ્રામ્ય પંથકમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. પોલીસના નામે ખાનગી વસૂલી કરનારાઓ સક્રિય. કેજરીવાલ કૌભાંડમાં સામેલ હોવાના પુરાવા, તેમની ધરપકડ યોગ્ય, હાઈકોર્ટ કહે છે. શ્રીનગરના એરફેરમાં બમણો વધારો, રૂપિયા સોળ હજારને પાર. નકલી આઈપીએસ, નકલી પીએસઆઈ અને હવે નકલી ડેપ્યુટી મહિલા કલેક્ટર ઝડપાઈ. ગુજરાત પોલીસના જવાનને જજનું અપમાન કરવું ભારે પડ્યું. લોકસભાની ચૂંટણીના નિરીક્ષણ માટે ભાજપનું વિશ્વના પચીસ પક્ષોને આમંત્રણ. ઉમેદવારના વિજયનું ભાવિ ભાખનારા પોપટની ધરપકડ. વિદ્યાર્થીએ પ્રિય ટીચરના વિષય પર લખેલો નિબંધ વાયરલ. વરસાદથી બચવા ઘોડો સિડની રેલવે સ્ટેશનમાં ઘૂસી ગયો. નોકરિયાત કરદાતા પંદરમી જૂન પછી જ આવકવેરાનું રિટર્ન ફાઇલ કરી શકશે. લોકો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન માટે પેટીએમનો ઉપયોગ કરવાથી દૂર થઈ ગયા. મારે ભ્રષ્ટાચારીઓ સાથે કામ નથી કરવું, આપના મંત્રી આનંદનું રાજીનામું. રૂપાલા ટિપ્પણી વિવાદ, એક પૂર્વ મંત્રી, પાંચ નેતાઓ અસલી ખલનાયક. સિવિલમાં સ્કિન બેંક શરૂ થયાના પાંત્રીસ દિવસ બાદ પ્રથમ ત્વચાદાન મળ્યું. હિન્દુમાંથી બૌદ્ધ, શીખ કે જૈન ધર્મમાં પરિવર્તન માટે મંજૂરી લેવી જરૂરી. કમલ હસનની ઇન્ડિયન ટુમાં મનીષા કોઈરાલા રિપીટ. વિશ્વભરમાં ચૂંટણી નિષ્પક્ષતા પર પ્રજાનો ભરોસો ઘટ્યો.
કેજરીવાલના અંગત સચિવ વિભવકુમાર ફરજમુક્ત કરાયા. મંગાવ્યું વેજ અને નોનવેજ બર્ગર અપાતા હોબાળો. આ વર્ષે ગુજરાત બોર્ડ ધોરણ દસની પરીક્ષામાં ત્રીસથી વધુ વયના છ હજાર ચારસોથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી. પાર્ટીમાં નહીં હોવા છતાં સોમા ગાંડાએ રાજીનામું આપતા કોંગ્રેસને પણ આશ્ચર્ય. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. પશ્ચિમ બંગાળમાં બીજેપી ઉમેદવારે પ્રચાર કરતા કરતા વિવાદ સર્જ્યો. ચૂંટણી પ્રચારના હોર્ડિંગ્સ પર મુદ્રક પ્રકાશકની ઓળખ જરૂરી, ચૂંટણી પંચનો આદેશ. માત્ર એક જ ટ્રેનની ટિકિટ ચેકિંગથી ભાવનગર રેલવેને પાંચ લાખની આવક. કેવાયસી અપડેટ કરાવવાની ઝંઝટમાંથી મળશે મુક્તિ. રોડ એક્સિડન્ટમાં ઘાયલોને મળશે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર. અમેરિકામાં મંદિરો પર વધતા હુમલાના વિરોધમાં સંસદમાં પ્રસ્તાવ રજૂ કરાયો. તળાજાના બેલા ગામે ઊંટ વૈદું કરતો શિક્ષક એસઓજીની ઝપટે ચડ્યો. ફોરેક્સના રૂપિયા સાડા સાત કરોડના કૌભાંડમાં સૂત્રધાર ઝડપાયો. પડોશમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડે છે. કાશ્મીર મુદ્દે પાકિસ્તાનને ટેકો આપનાર તુર્કી સાથેનો અબજો ડોલરનો ઓર્ડર ભારતે રદ કર્યો. બંગાળમાં વોટિંગ વધારવા ચૂંટણી પંચની પહેલ. લોકસભા ચૂંટણી, ભાવનગર બેઠક પર પ્રથમ દિવસે છત્રીસ ઉમેદવારી ફોર્મનો ઉપાડ. પ્રાઇવેટ હોસ્પિટલો જમીન તો સબસિડી પર લે છે, પણ ગરીબ માટે પથારી નથી રાખતા, સુપ્રીમ કોર્ટ કહે છે. ચૂંટણી બાદ મોબાઈલ રિચાર્જમાં પંદરથી સત્તર ટકાનો વધારો થશે. બાબા રામદેવથી એવી કઈ ભૂલ થઈ કે સુપ્રીમ કોર્ટ માફી સ્વીકારવા પણ તૈયાર નથી? દિલ્હી અમદાવાદ રાજધાની એક્સપ્રેસમાં મુસાફરને પીરસાયેલ ભાતમાંથી માખી નીકળી. નવા વાહન રજિસ્ટ્રેશનમાં ભૂલ કરનાર પાંત્રીસ ડીલરોની વીસમી એપ્રિલથી સુનાવણી. સોશિયલ મીડિયા પર હજુ પણ ભાજપનું વર્ચસ્વ યથાવત રહ્યું. કેન્દ્રનો ઈ કોમર્સ સાઇટ્સને આદેશ, બોર્નવિટા જેવા તમામ પીણાને હેલ્થ ડ્રિંકની શ્રેણીમાંથી હટાવો. કોંગ્રેસે રાજકોટમાં રૂપાલાની સામે ધાનાણીને ચૂંટણી મેદાને ઉતાર્યા. ફેસબુક ફ્રેન્ડે મસાજ માટે ઘેર બોલાવ્યો, કપડાં કાઢતા જ નકલી પોલીસની રેડ. અશ્વગંધાની નિકાસમાં છેલ્લા છ વર્ષમાં આઠ ગણો વધારો. ઘર કે હોસ્પિટલ જવા ફાયર એક કલાકની એમ્બ્યુલન્સ સર્વિસ રૂપિયા પચાસમાં આપે છે. પંદરમીથી ગ્રાહક કોર્ટમાં ઓનલાઈન સુનાવણી. આવનારા સમયમાં ડાયનાસોરની જેમ કોંગ્રેસ પાર્ટી લુપ્ત થઈ જશે, રાજનાથસિંહ કહે છે. નિમણૂકના બારમા દિવસે શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ ભાજપમાં જોડાયા. ચીનમાં વિદેશથી આવનારા ફોનમાં ફેંગ સાઈ સ્પાય એપ નાખી દેવાય છે. પાકિસ્તાનમાં ઐતિહાસિક મંદિર તોડી પડાયું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતની કઈ બેઠકમાં કોના વચ્ચે ટક્કર? અમરનાથ યાત્રા માટે આજથી નોંધણી, ઓગણત્રીસ જૂનથી યાત્રા શરૂ. સલમાન ખાનના ઘર પર ગોળીબાર, બિશ્નોઈ ગેંગે જવાબદારી સ્વીકારી. ચેક રિટર્નના કેસો માટે અમદાવાદમાં નવી પંદર કોર્ટો ઊભી કરવાનું આયોજન. ભાવનગર લોકસભા બેઠક પર ઉમેદવારી ફોર્મ ભરવા માટે માત્ર ચાર દિવસ બાકી. સિત્તેર વર્ષથી વધુ વયના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ મળશે, ભાજપ કહે છે. બ્રિટનની પ્રવાસ માટે અત્યંત જોખમી દેશોની યાદીમાં પાકિસ્તાનનો સમાવેશ. કાયદા પંચે કહ્યું, કરાર આધારિત નિમણૂક બંધ કરો, આઉટસોર્સ કર્મીને નિયમિત કરો. પંદર એપ્રિલથી સાપ્તાહિક સ્ટોકનો રિપોર્ટ વેપારીઓએ આપવો પડશે. સાયબર ક્રાઇમમાં ભારત દસમા સ્થાને, રશિયા પ્રથમ. ટીડીએસ કપાત છતાં રિટર્ન નહીં ભરનારા દોઢ કરોડ કરદાતાને દ્વારે IT વિભાગ સોમવારથી દસ્તક દેશે. ગુજરાતમાં ઓગણીસો છન્નુંની ચૂંટણીમાં સૌથી ઓછું પાંત્રીસ પોઈન્ટ બાણું ટકા મતદાન થયેલું. રીચ ડેડ પુઅર ડેડના લેખકની સલાહ, બધું ખતમ થઈ જશે, સોનું ચાંદી ખરીદીને ઘરમાં રાખો. ઓનલાઈન વોટિંગ ના હોવાથી ગુજરાતમાં આઠસો પચાસથી વધુ મતદારો વિદેશથી મતદાન માટે આવશે. ઉબેર ઇન્ડિયા સામે કાર્યવાહી, ચાલકે ગ્રાહક પાસેથી સત્યાવીસ રૂપિયા વધારે પડાવ્યા. ઓસ્ટ્રેલિયાના ચર્ચમાં છરીથી હુમલો, પાદરી સહિત ચાર ઘાયલ. ગુજરાતમાં કઈ બેઠકમાં કેટલા ઓવરસીઝ મતદારો? આજે પુરુષોત્તમ રૂપાલા લોકસભા ચૂંટણી માટે ધામધૂમથી ઉમેદવારી નોંધાવશે.
ગુજરાતમાં બાવન વર્ષથી અપક્ષ ઉમેદવાર વિજય મેળવી શક્યો નથી. લોકસભા ચૂંટણી ગુજરાતમાં ક્યારે કેટલા ઉમેદવાર? ભાજપ આંબેડકરના બંધારણને બદલવા ચારસો પારનો નારો લાવી છે, કોંગ્રેસ કહે છે. ગીરમાં વન વિભાગે પાંચસોથી વધુ કૃત્રિમ વોટર પોઈન્ટ તૈયાર કર્યા. સરકારે પચાસ ગ્રામનો રંગીન ચાંદીનો સિક્કો બહાર પાડ્યો. બત્રીસ આઈપીએસને યથાવત સ્થાને પ્રમોશન. ભાજપના ચૂંટણી ઢંઢેરામાં મહત્વના મુદ્દા. શિક્ષકે વિદ્યાર્થીનીને ઘરે લઈ જઈ આચર્યું દુષ્કર્મ. અક્ષય કુમારની વધુ એક મેગા ફ્લોપ. બાબા રામદેવે સુપ્રીમમાં હાથ જોડી કહ્યું, એલોપેથી પર સવાલો નહીં ઉઠાવીએ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ફોર્મ ભરનારા ઉમેદવારોની સંપત્તિ. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી લડતા ભાજપના દિનેશ મકવાણાની કુલ સંપત્તિ ચૌદ પોઈન્ટ સત્તર કરોડથી વધુ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ મંગળવારે કઈ બેઠકથી કેટલા ફોર્મ ભરાયા? લોકસભાની ચૂંટણીમાં ભાજપના સોળ અને કોંગ્રેસના નવ ઉમેદવારોના નામાંકન. યુકેમાં બિનસાંપ્રદાયિક સ્કૂલનો નમાજ પઢવા પરનો પ્રતિબંધ કોર્ટે માન્ય રાખ્યો. મ્યુનિસિપાલિટી હસ્તકના અમદાવાદના અડધો ડઝનથી વધુ હોલ પાર્ટી પ્લોટમાં કોઈ બુકિંગ નહીં. અમેરિકામાં બાર લાખ ભારતીયો ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે, ફોર્બ્સનો દાવો. માંડવિયાએ પાંચ પોઈન્ટ છન્નું કરોડ, મોઢવાડિયાએ એક પોઈન્ટ વીસ કરોડ સ્થાવર જંગમ મિલકત દર્શાવી. કોંગ્રેસના ગેનીબેન અને ઋત્વિક રડી પડ્યા, ભાજપના વસાવાની સાતમી ટર્મ માટે દાવેદારી. વડોદરા મ્યુનિસિપલ કમિશનરને કહી દો કે કોર્ટ સાથે રમત ન રમે, હાઈકોર્ટ કહે છે. મતદાનના દિવસે ખાનગી કર્મચારીઓને મળશે વેતન રજા. કેજરીવાલને ઓગણત્રીસ એપ્રિલ સુધી જેલમાં રહેવું પડશે. જે કોઈ સંવિધાન બદલવાનો પ્રયાસ કરશે, જનતા તેની આંખો ઉઘાડી દેશે, લાલુ પ્રસાદ યાદવ કહે છે. ગાંધીનગરથી જમ્મુ જવાનું ટ્રેન ભાડું રૂપિયા છસો. ઓગસ્ટથી દેશભરમાં કોલર આઈડી સિસ્ટમ લાગુ કરાશે. હનુમાન જન્મોત્સવ નિમિત્તે વાનર સેનાનું આયોજન. કોઈપણ લોકસભા બેઠક પર પંદરથી વધુ ઉમેદવાર લડશે તો બે ઈવીએમ મુકાશે. વડોદરાથી અમદાવાદ વચ્ચે સોથી વધુ વાહનોની મોતની ફેરી. ભાજપના મહિલા ઉમેદવાર પલ્લવી ડેમ્પો, સંપત્તિ રૂપિયા ચૌદસો કરોડ. છેલ્લા દસ વર્ષમાં ઈડીના દરોડા છ્યાસી ગણા અને જપ્તી પચીસ ગણી વધી. સિવિલ સર્વિસમાં ટોપ હંડ્રેડમાં ગુજરાતના પચીસ સફળ ઉમેદવાર. અનહેપી લીવ, કર્મચારી ખુશ નથી તો ઓફિસ આવવાની જરૂર નથી. રાજકીય પ્રચારનો ફેક વીડિયો વાયરલ થતા અમીર દ્વારા એફઆઈઆર. લંડનમાં કારકુનની ભૂલથી એકવીસ વર્ષ જૂના દાંપત્ય જીવનનો એકવીસ મિનિટમાં અંત. રાજુલા પાલિકા દ્વારા માંસ મટન વેચતા વેપારીઓની દુકાનો સીલ. બંગાળમાં આજે રમખાણ થશે તો તેના માટે ભાજપ જવાબદાર, મમતા કહે છે. લોકશાહીના મહાપર્વનો આજથી પ્રારંભ, એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર મતદાન. વડોદરામાં ઉમેદવાર ચપ્પલ જૂતાનો હાર પહેરીને ફોર્મ ભરવા નીકળ્યા. સુરતમાં વિધાનસભાની ચૂંટણી લડેલા આપના બે નેતાનું પક્ષમાંથી રાજીનામું. ચાંચ બંદરના સાહસિક યુવાન આગામી માસમાં પગપાળા કેદારનાથ પહોંચશે. વાઘોડિયાની બેઠક પર મધુ શ્રીવાસ્તવે ઝુકાવતા ત્રિપાખીયો જંગ નિશ્ચિત બન્યો. ઇઝરાયેલી સરકાર સાથે ગૂગલ કામ બંધ કરે તેવી માંગણી કરતા કર્મચારીઓની ધરપકડ. ચૈત્રી આઠમ નિમિત્તે બે શખ્સે જાહેરમાં બે બકરાની બલિ ચડાવી. મલાઈકાએ હદ વટાવી પુત્રને પૂછ્યું. ગુજરાતના વધુ તાપમાન ધરાવતા શહેરો. પીવાના પાણી માટે વલખા મારતા આરબ દેશમાં એક જ દિવસમાં દોઢ વર્ષનો વરસાદ ખાબક્યો. અમિતાભ બચ્ચનને લતા દીનાનાથ મંગેશકર એવોર્ડથી સન્માનિત કરાશે. ચૂંટણી દરમિયાન હવાઈ માર્ગે લવાતી વસ્તુઓ પર એજન્સીઓ વોચ રાખે છે.
કાળઝાળ ગરમી વચ્ચે એકવીસ રાજ્યોમાં બાસઠ ટકા મતદાન. રાજકોટ નજીક બે પોઈન્ટ નવનો તીવ્ર ભૂકંપ, લોકો ઘર કારખાનામાંથી બહાર દોડી ગયા. અમદાવાદને સાંકળતી નવ ટ્રેન રદ, જ્યારે ચાર આંશિક રદ કરાઈ. ઇન્ડિગો બે હજાર છવ્વીસ સુધીમાં ભારતમાં એર ટેક્સી સેવાની શરૂઆત કરશે. ગુજરાતમાંથી પાંચસો ચુમ્માલીસ ઉમેદવારી પત્ર ભરાયા, બાવીસમીએ ચિત્ર સ્પષ્ટ થશે.
ગુજરાતની કઈ બેઠક પરથી કેટલા ફોર્મ ભરાયા? જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વરનું જિલ્લામાં આગમન. શ્રમિકોને બપોરે એકથી ચાર સુધી કામ ન આપવા સૂચના. ગરમીના કારણે ચક્કર ખાઈને પડી જવાના રાજ્યમાં રોજના આઠસો કેસ. આકસ્મિક ઘટનાઓમાં પરિવારનો સંપર્ક થઈ શકે માટે મોબાઈલના લોક સ્ક્રીન પર ઇમરજન્સી નંબર રાખો. ચારધામ યાત્રા માટે ત્રણ દિવસમાં રેકોર્ડ સાત લાખ એકોતેર હજાર પાંચસો ઓગણએંસી યાત્રાળુઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ભાવનગર એરપોર્ટના ફનલ વિસ્તારના એકસો પચીસ મકાનો પર લાઇટ ફિટ કરવી પડશે. ટાઈમની સો પ્રભાવશાળી લોકોની યાદીમાં આલિયા ભટ્ટ સામેલ. ગરમી સામે સાવચેતી એ જ સલામતી, હીટવેવ સામે લડવા સજ્જ રહીએ. ફાસ્ટફૂડ, બેઠાડુ જીવનશૈલીથી ફેટી લીવરના કેસમાં વધારો. આપના ઉમેદવારે વિધાનસભામાં અને લોકસભામાં એક વર્ષની આવક અલગ અલગ દર્શાવી. બજારમાં યુવાન ચડ્ડો પહેરીને નીકળતા પાંચ શખ્સે માર માર્યો. દમણના, દલવાડાના અને વાપીના ઉમેદવારનું તો નામ, પિતાનું નામ અને અટક પણ સરખી. ગુજરાતમાં લોકસભામાં ચારસો તેત્રીસ અને વિધાનસભામાં સાડત્રીસ નામાંકન પત્રો ભરાયા. જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન પાસે ચોસઠ પોઈન્ટ આડત્રીસ કરોડની સંપત્તિ. પ્રથમ લોકસભા ચૂંટણીમાં મતદાન કરનાર કેશુરભાઈ સાતમીએ પણ મતદાન કરશે. સો વર્ષથી વધુ ઉંમરના મતદારો. અમેરિકાના વૃદ્ધ દંપતીને મોબાઈલ ફોનનું એક કરોડનું બિલ આવ્યું. તૃણમૂલ કોંગ્રેસ ઉમેદવાર મહુવા મોઇત્રાએ સેક્સને પોતાની એનર્જીનો સ્ત્રોત ગણાવ્યો. કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં કેટલું મતદાન? અમદાવાદ ચૂંટણી વિભાગે નક્કી કરેલ વિવિધ વસ્તુઓના ભાવ. અમેરિકાની ટિકટોક પર પ્રતિબંધની ધમકીનો જવાબ. ચીનનું આકરું વલણ. બંગાળમાં કોંગ્રેસ સીપીઆઈએમને કોઈએ મત ન આપવો, મમતા કહે છે. લોકસભા ચૂંટણી ગુજરાતમાં ચારસો તેત્રીસમાંથી ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો માન્ય. દેશ કોંગ્રેસને તેના પાપોની સજા આપી રહ્યો છે, પીએમ મોદીજી કહે છે. સુરતમાં કોંગ્રેસ તોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર ચૂંટણી લડી શકશે નહીં. સુરત બેઠક બિનહરીફ જીતી લેવા ચાલી રહેલી પેરવી. ઉમેદવારના ફોર્મને લઈ કોંગ્રેસની બેદરકારી છતી થઈ. સટ્ટા બજારનો ખેલ પ્રથમ મતદાન પછી ભાજપની અગિયાર બેઠકો ઘટાડી. બુકી બજાર પંદર દિવસમાં ઉથલપાથલ. સુરતમાં કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓ પર રેડ. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધી. ઇમરાન ખાનનો કોર્ટમાં સનસનીખેજ આરોપ. પશ્ચિમ રેલવે હવે સૌથી વધુ અઢારસો અઠ્યોતેર ટ્રેનોનું સંચાલન. ભારત મહત્વપૂર્ણ પરિવર્તન માટે તૈયાર, સીજેઆઈએ ત્રણ નવા કાયદાની પ્રશંસા કરી. ત્રેવીસ ડેમોના તળિયા દેખાયા, એકસઠ ડેમોમાં એક ટકાથી પણ ઓછું પાણી. ટોચની ત્રણ IT કંપનીઓએ ગયા વર્ષે ચોસઠ હજારની છટણી કરી.
ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતાં સુરત બેઠક પર મતદાન નહીં. બંને ચૂંટણીમાં ઉમેદવારોની સ્થિતિ. લોકસભા ચૂંટણી ગુજરાતમાં ક્યારે કેટલા ઉમેદવારો, ઓગણીસો બાસઠથી બે હજાર ચૌદ સુધીની માહિતી. અમદાવાદની બે બેઠકો માટે ચોવીસ ઉમેદવારો, સૌથી વધુ પૂર્વમાં, એક પણ મહિલા ઉમેદવાર નહીં. લોકસભાની પચીસ બેઠકોમાં ઓગણીસ મહિલા સાથે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં. ચૂંટણીમાં સુરક્ષા દળોની એકસો એંસી કંપની સહિત સવા લાખ પોલીસની સુરક્ષા. અમદાવાદ સોનું અગિયારસો તૂટી પંચોતેર હજારના મથાળે ઉતર્યું. દેશમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી સર્વોચ્ચ ક્રમે, દુનિયામાં વીસમા ક્રમે ક્યુએસ રેન્કિંગ. ગૃહપ્રધાન સુરતના પોલિટિકલ ડ્રામામાં સામ દામ દંડ ભેદ. કોંગ્રેસના નેતાઓ ટેકેદારોએ જ ભાજપ સાથે મળી સુરતની બેઠક ભેટ ધરી. ઓગણીસો નેવ્યાસી પછી સુરતમાં કોંગ્રેસ ક્યારેય જીતી નથી. બિગ બીનો વધુ એક પ્રોપર્ટી સોદો, અલીબાગમાં પણ અમિતાભે દસ કરોડની પ્રોપર્ટી ખરીદી. ભાવનગરમાંથી ઓગણીસમાંથી તેર ફોર્મ માન્ય. આજે ઉમેદવારોનું ચિત્ર ક્લિયર. હવે પાંસઠ વર્ષથી વધુ ઉંમરના લોકો પણ ખરીદી શકશે વીમા પોલિસી. મોદી થ્રી પોઈન્ટ ઝીરોમાં પ્રસાર ભારતીમાં જંગી પરિવર્તનની તૈયારી. સાળંગપુરમાં આજથી હનુમાન જયંતિ મહોત્સવ. ઇન્સ્ટા પર ત્રણમાંથી બે ઇન્ફ્લુએન્સરના સાઠ ટકા ફોલોઅર ફેક છે. પાકિસ્તાનના ચોખામાંથી જીવાત નીકળતા રશિયાની પ્રતિબંધ મૂકવાની ચેતવણી. જેલમાં કેજરીવાલની હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું છે, તેમની પત્ની કહે છે. ભુક્ખડ ફેમિલીની કરતૂત વાયરલ. બ્રિટનમાં રૂપિયા ચોત્રીસ હજારની વાનગીઓ ઝાપટી પરિવાર છૂમંતર થયો. કોંગ્રેસ રાજમાં હનુમાન ચાલીસા સાંભળવી પણ ગુનો, મોદીજી કહે છે. કેરળના સત્તાધારી પક્ષના ધારાસભ્યનું વિવાદિત નિવેદન, રાહુલનો ડીએનએ ટેસ્ટ કરાવો. મુસાફરો યુટીએસ એપ્લિકેશન વડે ગમે ત્યાંથી ટ્રેનની જનરલ ટિકિટ બુક કરી શકશે. બાબા રામદેવને સુપ્રીમનો આદેશ, ગેરમાર્ગે દોરતી જાહેરાતો આપી તે જ સાઇઝમાં માફી છપાવો. ઇલેક્શનમાં ઓન ડ્યુટી મતદારો પહેલા મતદાન કરશે. કિંગ ઓફ સાળંગપુરની ચોપન ફૂટ ઊંચી મૂર્તિ પર પાંચ હજાર કિલો પુષ્પની વર્ષા કરાઈ. કોંગ્રેસની સત્તા આવી તો દેશમાં શરિયા કાયદો લાગુ કરશે, સીએમ આદિત્યનાથ કહે છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરને વધુ બે નોટિસ. દિલ્હીના મુખ્યમંત્રી સાતમી મે સુધી તિહાડ જેલમાં રહેશે. અરવિંદ કેજરીવાલને ઝટકો. કોંગ્રેસમાં એક સાંધે ને તેર તૂટે જેવો ઘાટ, ફોર્મ રદ થતાં કોર્ટમાં એફિડેવિટની વાતો વચ્ચે કુંભાણી ગાયબ, મોબાઈલ બંધ. નક્સલવાદગ્રસ્ત સંવેદનશીલ વિસ્તારમાં ચાર ચૂંટણી કર્મચારી દીઠ પચીસ પોલીસ જવાનનું રક્ષણ. કોટક મહિન્દ્રા બેંકને ઓનલાઈન ગ્રાહકો ઉમેરવા તથા ક્રેડિટ કાર્ડ જારી કરવાની મનાઈ.
બિહારમાં હેલિકોપ્ટરની મંજૂરી ન મળતા ઉમેદવાર બળદગાડામાં ફોર્મ ભરવા ગયો. ફોર્મ ભરવામાં ભૂલ કરવાની કોંગ્રેસની જૂની આદત. આધાર-પાન લિંક ન હોય તેવા કિસ્સામાં કેન્દ્ર સરકારે ટીડીએસ ટીસીએસ કપાત કરવાની જોગવાઈમાં રાહત આપી. ભારતનું ઘરગથ્થુ દેવું જીડીપીના ઓગણચાલીસ પોઈન્ટ એક ટકાની રેકોર્ડ ઊંચાઈએ પહોંચશે. આયાત નિકાસ કરનારાઓ જ હવે ફોરેક્સના ફ્યુચર્સના સોદા કરી શકશે. ભાવનગર સંસદીય મત વિસ્તારમાં ઓગણીસ પોઈન્ટ સોળ લાખ મતદારો મતદાન કરશે.
નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીના એફએન્ડઓ ટ્રેડ પર છ મહિના સુધી ટ્રાન્ઝેક્શન ચાર્જ નહીં. જેસર સુરત વચ્ચે નવી એસટી બસ ફાળવાતા પ્રવાસીઓને હાશકારો.
એલઆરડી પીએસઆઈ ભરતી અત્યાર સુધીમાં સાત પોઈન્ટ એક્યાસી લાખ અરજીઓ આવી છે. ગુજરાતની આંતરરાજ્ય સરહદો સીલ, બોડી વોર્ન કેમેરા સાથે જવાનો તૈનાત. તમામ પ્રાથમિક સ્કૂલો સવારે સાતથી અગિયાર સુધી ચલાવવા આદેશ. બરવાળા ધંધુકા રોડ પર ઘાસચારા વિના ઠાંસી ઠાંસીને નવ ભેંસ ભરેલ ટ્રક ઝડપાયો. હાઈકોર્ટે ગાંધીનગર લેન્ડ રેકર્ડ કચેરીને પચીસ હજારનો દંડ ફટકાર્યો. સુપ્રીમ પણ ડિજિટલ બની કેસની વિગત વોટ્સએપ પર આપશે. વિચારું છું ભ્રષ્ટાચારીઓના જપ્ત કરેલા રૂપિયા જનતામાં વહેંચી દઉં, મોદીજી કહે છે.
બેંકો ઓટીપીની સુરક્ષા માટે કસ્ટમરનું એડ્રેસ જીઓલોકેશન ટ્રેક કરી શકશે. રેલવેમાં જનરલ કોચના પ્રવાસીઓને મળશે રૂપિયા વીસમાં ભરપેટ ભોજન. વેઇટિંગ ટિકિટ કેન્સલ કરાવવા પર મોટી રકમ નહીં કપાય. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં અવિશ્વસનીય કામ થયું, જેપી મોર્ગન કહે છે. અમદાવાદ મહિલા ડ્રગ ઇન્સ્પેક્ટર રૂપિયા વીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. એંસી પ્લસ અમિતાભે કેબીસીના શૂટિંગ માટે કારમાં લંચ લેવું પડ્યું.
બીજા તબક્કાની અઠ્યાસી બેઠક પર એકસઠ ટકા મતદાન, ગરમીથી નવના મોત. વોટ્સએપની દિલ્હી હાઈકોર્ટમાં ધમકી, એન્ક્રિપ્શન હટાવવાની ફરજ પડાશે તો ભારતમાંથી ઉચાળા ભરીશું. ગૂગલ પર સો કરોડની જાહેરાત આપનાર ભાજપ દેશનો સૌ પ્રથમ પક્ષ. ભાવનગરથી દિલ્હી કેન્ટ સુધી સમર વીકલી સ્પેશિયલ ટ્રેન દોડશે. સાત પોઈન્ટ બે ફૂટની હાઇટ ધરાવતા ઓગણીસ વર્ષીય યુવાનની બાસ્કેટબોલના ઇન્ડિયા કેમ્પમાં પસંદગી. મોટી વાવડી આંગણવાડીના ભોજનમાંથી ઈયળો નીકળી, સંચાલકને નોટિસ અપાઈ.
સરકારી કુમાર છાત્રાલયમાં ફરી ફૂડ વિભાગની તપાસ. પોસ્ટિંગની રાહ જોઈ રહેલા આઈપીએસ અધિકારીઓની નિમણૂકના ઓર્ડર થયા. રાજુલા સાવરકુંડલા હાઈવે પર ત્રણ માસ પૂર્વે બનેલ પુલમાં ગાબડું. પીએમ મોદી અને રાહુલ ગાંધી પર આચારસંહિતાના ભંગનો આરોપ લાગ્યો. એકત્રીસમી મે સુધી પાનકાર્ડ લિંક કરવા પર ટીડીએસમાં રાહત મળશે.
વિદ્યા બાલનને ફિલ્મ the dirty picture દરમિયાન સિગારેટની આદત પડી હતી. ચૂંટણી ફરજમાં રોકાયેલ બે પોઈન્ટ નેવું લાખ કર્મચારી માટે બેલેટ પેપરનું વિતરણ. ખોટા ચુકાદા બદલ બે જજોને રૂપિયા બસોનો હાઈકોર્ટનો દંડ. શ્રીલંકામાં એરપોર્ટ બનાવ્યું ચીને, સંચાલન ભારત કરશે. લોકસભાની ચૂંટણી આડે માત્ર નવ દિવસ બાકી રહ્યા છતાં નીરસ માહોલ.
ઇન્સ્ટન્ટ લોન આપતી અજાણી એપ ફોનમાં ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં. ગઢડાના ઉગામેડી ગામે બાર વર્ષ પહેલા વેચાયેલ પ્લોટ કોમન પ્લોટ હોવાનું ખુલ્યું. નાટોને સૌથી વધુ મત મળે તો શું કરવાનું? સુપ્રીમે ચૂંટણી પંચ પાસે જવાબ માગ્યો. આઝાદીના સાત દાયકા બાદ કોટિયા ગામે એસટી પહોંચી. ભાજપમાં સૌથી વધુ મીન રાશિ અને કોંગ્રેસમાંથી કુંભ રાશિના ઉમેદવારો. ભાજપ ઉમેદવાર અને પૂર્વ આઈપીએસ દેબાશીષ ધરનું ફોર્મ રદ. ગુજરાતમાંથી સી વિજિલ એપ પર ઓગણત્રીસો ઓગણચાલીસ ફરિયાદો. રૂપાલા સામે વિરોધ રૂપે માંડવી તાલુકાના પંચાયતના સભ્યનું ભાજપમાંથી રાજીનામું. એશિયાના સૌથી ઊંચા આઠ પોઈન્ટ ચાર ફૂટના યુવકને જોવા લોકો ટોળે વળ્યા. યુવક માતાની સારવાર માટે ગયેલ હતો. દેવગૌડાનો પૌત્ર પ્રજ્વલ રેવન્ના ભારત છોડીને ફરાર. અનામત નહીં હટે, ભાજપ કોઈને હટાવવા પણ નહીં દે, અમિત શાહ કહે છે. ભાજપ વોશિંગ મશીન નહીં, વોશિંગ લોન્ડ્રી છે, અભિષેક મનુ સિંઘવી કહે છે. આમિર ખાનને દંગલના શૂટિંગ વખતે સમજાઈ હતી નમસ્કાર કહેવાની તાકાત. ઈસવીસન અઢારસો છપ્પનમાં સૌપ્રથમ પેટન્ટ એક્ટ ઘડાયો હતો. ખાણીપીણીના અનેક બેદરકારીના કિસ્સા સામે આવી રહ્યા છે, ખીચડીમાંથી વંદો નીકળ્યો. પાંચ રૂપિયાની નોટની એક ઇમેજે એક પોઈન્ટ ત્રણ કરોડના ફ્રન્ટ રનિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો. ભાજપને કમળ અને કોંગ્રેસને પંજો કઈ રીતે મળ્યો, ચૂંટણી ચિહ્નની કહાની રસપ્રદ છે. અમરેલીમાં મતદાન કરનાર લોકોને ખરીદીમાં દસથી વીસ ટકા સુધી વળતર. આખલા સાથે રિક્ષા ભટકાયા બાદ પલટી જતા વૃદ્ધનું મોત. પતંજલિ આયુર્વેદની ચૌદ વસ્તુઓનું લાયસન્સ રદ. અમિત શાહનો એડિટેડ વીડિયો, એકની ધરપકડ, સીએમ રેવંતને તેડું. આજે Veraval Salarpur summer special train એક દિવસ માટે દોડશે. રાજુલાના મોડલ એસટી ડેપોમાં રાત્રે નવ વાગ્યા પછી ટોયલેટને તાળા. ગુજરાતના બસો છાસઠમાંથી અડસઠ ઉમેદવારો કરોડપતિ, છત્રીસનો ગુનાહિત ઇતિહાસ. હવે રાહુલની ગેરંટી, મહિલાઓના ખાતામાં રૂપિયા એક લાખ જમા થશે. અનામત રદ કરવા ભાજપને ચારસો બેઠક જોઈએ છે, કોંગ્રેસ કહે છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સામે પાલનપુરમાં આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ. ભાવનગર બેઠક પર સૌથી કંગાળ, છત્રીસ ટકા મતદાન બે હજાર ચારમાં થયું હતું. લોકસભા ચૂંટણીમાં ભાવનગર બેઠક પર મતદાનની ટકાવારી. વંદે ભારત ટ્રેનના દરવાજા સુરત રેલવે સ્ટેશન પર ખુલ્યા જ નહીં. અમેરિકાએ પરત કર્યા એમડીએચના એકત્રીસ ટકા મસાલાઓ.